કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આપણે ફરી વખત એકવાર આવી ગયા છીએ વાડીએ અને આપણે હાકી છીએ રાપ અને બે જોડું કરી છે કોટલાની. એક જોડ આપણે વાહે પારા બાંધે છે ને આપણે મોર રાપ હાકી છે. આપણે આ રાપ હાકી છે ને એમાં પારા બંધા છે અને આપણે ગોજલા છે મિત્રો. અને મિત્રો, આવો કપા છે આપણો. તો મિત્રો, પારા વારવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો, એ પારા બાંધે છે ને આપણે રાપ હાકી છે. તો મિત્રો, એટલે આપણે પારા બાંધી દીધા છે અને આપણે મોર હાથી હાકી છે. તો મિત્રો, આપણે હેઠ વાંથી હાંકતા આવી છે ને હવે અહીંયા પૂગી ગયા. હવે થોડુંક છે ને વાગી ગયા છે, બપોરના 1:30 વાગવા આવ્યો છે મિત્રો. તો હવે બપોર કેડાય આપણે મળશું. બાકી મિત્રો, આ કપા આપણો જુઓ. તો મિત્રો, મળીશું આગલા વ્લોગમાં. આજના વ્લોગ માટે એટલું જ. હવે મળીશું આગલા વ્લોગમાં ને કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટ કરજો.